નમસ્કાર મિત્રો, ગુજરાતના રાજકારણમાં હાલ એક એવું વાતાવરણ છે જેવો માહોલ છેલ્લે બે હજાર બાવીસની ચૂંટણી પહેલા જોવા મળ્યો હતો. દરેક જગ્યાએ એક જ ચર્ચા છે, શું વડાપ્રધાન મોદી આ વખતે મૂંઝવણમાં છે? શું ગુજરાત રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણ થવાનું છે અને એમાં કોને પડતા મૂકવામાં આવશે, તો કોણ હશે નવા ચહેરાઓ? ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખમાં કોણ અત્યારે હાલ ચર્ચામાં આગળ ચાલી રહ્યું છે? શું આ બધું અત્યારે હાલ સોશિયલ મીડિયા પરની ચર્ચાઓ છે કે પછી હકીકતમાં આવું થવાનું છે? ગુજરાતના રાજકારણમાં જ્યારે મોદી શાહની જોડીએ નિર્ણય લીધો છે ત્યારે એ નિર્ણય હંમેશા ચોંકાવનારો રહ્યો છે. ક્યારેક એવા ચહેરાઓને આગળ લાવવામાં આવે છે જેઓની કલ્પના પણ કોઈએ ન કરી હોય. ક્યારેક એવા નેતાઓને મહત્વ મળ્યું છે જેઓ મંચ પર ક્યારે નજરે પણ પડ્યા ન હોય. જી હા મિત્રો, તો શું આ વખતે પણ કંઈક એવું જ થવાનું છે? આજના વિડીયોમાં આપણે તમને આ રાજકીય સસ્પેન્સની આખી કહાની બતાવીશું. મોદી શાહની વ્યૂહરચના, ધારાસભ્યોની અંદરની વાતો, તો પ્રદેશ પ્રમુખના સંભવિત ચહેરાઓ, મંત્રીમંડળના વિસ્તરણ પાછળની હિસાબ અને કિતાબ, અને એ બધું જે ગુજરાતની આવનારી ચૂંટણીના ભવિષ્યને નક્કી કરશે. અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે છેલ્લે અમે તમને એવો ખુલાસો બતાવીશું કદાચ તમે વિચાર્યું પણ નહીં હોય. સી આર પાટીલની તાજેતરની મીડિયા સાથેની વાતચીતે અત્યારે હાલ રાજકારણમાં ચિંગારી સળગાવી દીધી છે. તેમણે સીધું કહ્યું, ટૂંક જ સમયમાં મોટો નિર્ણય આવશે. આ પાંચ શબ્દોએ ગુજરાતના રાજકારણમાં જબરજસ્ત તોફાન ઊભું કર્યું છે. સોશિયલ મીડિયામાં તરત જ પોસ્ટો ફરવા લાગી, ધારાસભ્યોમાં ચર્ચા ગરમ થઈ, તો વિરોધ પક્ષે પણ પોતાની પોતાની ટિપ્પણીઓ શરૂ કરી દીધી. પરંતુ શું ખરેખર મોટો નિર્ણય આવવાનો છે ખરો, કે આ માત્ર ધારાસભ્યો અને કાર્યકરોને વ્યસ્ત રાખવા માટેની ચાલ છે? હાલમાં ગુજરાતના રાજકારણ પર નજર કરીએ તો એક અજાણી બેચેની જોવા મળે છે. કોઈ ખુલ્લેઆમ કશું કહેતું નથી, પરંતુ અંદરથી દરેક કાર્યકર હોય, દરેક ધારાસભ્ય, દરેક રાજકીય વિશ્લેષક એક જ સવાલ પૂછે છે, ક્યારે આવશે એ દિવસ? ગુજરાત વિધાનસભામાં એકસો ને છપ્પન સીટો સાથે ભાજપે ઐતિહાસિક જીત મેળવી હતી, પણ જીત પછીના બે વર્ષમાં ઘણી બાબતો બદલાઈ ગઈ છે. કેટલાક મંત્રી કામમાં સફળ થયા છે તો કેટલાક મંત્રીઓ પરફોર્મન્સ ન આપી શક્યા. ઘણા ધારાસભ્યો તો આજ સુધી મંત્રી પદ પણ મળ્યું જ નથી. હવે આ ધારાસભ્યોની અંદર એક આશા જાગતી રહી છે, શું આ વખતે આપણો નંબર આવશે ખરો? કેટલાક ધારાસભ્યો પોતાના વિસ્તારમાં કામના આધારે દાવો કરે છે, તો કેટલાક જૂના ચહેરા માને છે કે હવે વફાદારીનું ઇનામ મળશે.
તો કેટલાક નવા ચહેરા માને છે કે યુવાનોને આ વખતે તક આપવી જોઈએ. પરંતુ હકીકત એ છે કે નરેન્દ્ર મોદી હંમેશા સરપ્રાઈઝ આપતા આવ્યા છે. ભાજપના ઇતિહાસમાં અનેકવાર થયું છે, જેને બધાએ અવગણ્યા હોય તે અચાનક મંત્રી બની ગયા છે, જેને બધા મજબૂત માને છે તે બહાર રહી ગયા હોય છે. તો શું આ વખતે પણ એવું જ થવાનું છે? મિત્રો, સાચું કહીએ તો હાલમાં સૌથી મોટું સસ્પેન્સ મંત્રીમંડળનું નથી, સૌથી મોટું સસ્પેન્સ છે નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે? સી આર પાટીલના સમયમાં ભાજપે બે હજાર બાવીસમાં ઐતિહાસિક જીત મેળવી હતી, પણ હવે બે હજાર સત્યાવીસ નજીક આવી રહ્યું છે. વિરોધ પક્ષો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી હવે પહેલા કરતા વધુ મજબૂત દેખાઈ રહી છે. એટલે ભાજપને એવા પ્રદેશ પ્રમુખ જોઈએ કે જે કાર્યકરોને જોડીને રાખી શકે, જનતા સાથે સીધી વાત કરી શકે અને ચૂંટણીના સમયે જીતનું મશીન બની શકે. પરંતુ સમસ્યા એ છે કે મોદીની નજરમાં હજી એવો ચહેરો કોણ છે? કેટલાક નામ સોશિયલ મીડિયામાં ફરતા જોવા મળે છે, પણ હકીકત એ છે કે અત્યાર સુધી ભાજપના ટોચના નેતૃત્વ તરફથી હજુ સુધી સત્તાવાર કોઈ પણ સંકેતો મળ્યા નથી. ગુજરાત ભાજપમાં દરેક જાણે છે, પ્રદેશ પ્રમુખની પસંદગી અંતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ કરે છે, પરંતુ અમિત શાહની પકડ પણ એટલી જ મજબૂત છે કે તેમની સલાહ વિના મોટો નિર્ણય લેવો અશક્ય ગણે છે. તો હવે સવાલ એ છે કે શું મોદી પોતાના મનગમતા ચહેરાને લાવશે ખરા, કે શાહનો વિશ્વાસપાત્ર વ્યક્તિ આવશે, કે પછી બંને મળીને કોઈ ત્રીજો સરપ્રાઈઝ લાવશે? ભાજપની અંદરની આ એક ચેસની રમત છે. દરેક ચાલ વિચારવી પડે છે, કારણ કે એક ખોટો નિર્ણય સીધો બે હજાર સત્યાવીસની ચૂંટણી પર અસર કરી શકે છે. ગુજરાતની જનતા માટે આ મુદ્દો માત્ર સંગઠનનો મુદ્દો નથી, કારણ કે પ્રદેશ પ્રમુખ એક એવું પદ છે જે બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીની જીત હાર નક્કી કરશે. યુવાનો ઈચ્છે છે કે ભાજપ યુવા ચહેરાને આગળ લાવે, વડીલો માને છે કે અનુભવીઓ જરૂરી છે, તો ગ્રામ્ય જનતા ઈચ્છે છે કે જમીન સાથે જોડાયેલો નેતા પ્રદેશ પ્રમુખ બને. જો આ પસંદગી ખોટી થઈ તો વિરોધ પક્ષ તેનો સીધે સીધો ફાયદો ઉઠાવી શકે છે. એટલે જ લોકો હવે મંત્રીમંડળના વિસ્તરણ કરતા પણ વધુ ઉત્સુક છે પ્રદેશ પ્રમુખના નામ માટે. રાજકીય વિશ્લેષકો કહે છે કે કદાચ ભાજપ તરફ કોઈ મોટો નિર્ણય નહીં કરે, કારણ કે અંદરના અસંતોષને શાંત કરવા માટે સમય જોઈએ.
વિરોધ પક્ષને ચોંકાવવા માટે છેલ્લી ઘડી સુધી સસ્પેન્સ જાળવવું જોઈએ, તો કાર્યકરોમાં ઉત્સાહ જીવંત રાખવો જોઈએ. એટલે ચર્ચા છે કે કદાચ દિવાળી સુધી રાહ જોવડાવવામાં આવે. તો સોશિયલ મીડિયામાં અનેક નામો ફરતા જોવા મળે છે. કોઈ કહે છે યુવા ચહેરો આવશે, તો કોઈ કહે છે અનુભવી નેતા આવશે, તો કોઈ કહે છે અણધાર્યો ચહેરો આવશે. ભાજપ છેલ્લી ઘડીએ કોથળામાંથી બિલાડું કાઢશે. કેટલાકનું આવું પણ કહેવું છે. તો કેટલાક નામો પર ચર્ચા વધારે થાય છે, કેટલાક નામો પર ઓછું. પરંતુ હકીકત એ છે, હજુ સુધી કોઈ નામ પર સત્તાવાર પુષ્ટિ થઈ નથી. ભાજપની અંદર એક ચિંતા વધી રહી છે. જો પ્રદેશ પ્રમુખની પસંદગી ખોટી થઈ, જો મંત્રીમંડળનું વિસ્તરણ ખોટી રીતે થયું, તો વિપક્ષ તેનો ફાયદો ઉઠાવી શકે છે. બે હજાર બાવીસની જેમ મોટી બહુમતી મેળવવી આ વખતે સહેલું નહીં રહે. વિરોધ પક્ષ હવે તૈયાર છે, વધારે મજબૂત છે. એટલે જ પ્રદેશ પ્રમુખની પસંદગી ભાજપ માટે સૌથી મોટું સસ્પેન્સ બની ગયું છે. જો આપણે મોદી શાહની અગાઉની વ્યૂહરચનાને જોઈએ તો એક વાત સ્પષ્ટ થાય છે, તેઓ ક્યારે સહેલાઈથી પોતાનું કાર્ડ ખુલ્લો નથી પાડતા. હંમેશા અંતિમ ક્ષણ સુધી બધું ગુપ્ત રાખે છે અને પછી એક જ ઘડીમાં ચોંકાવનારો નિર્ણય કરે છે. તો શું આ વખતે પણ એવું જ થશે? મિત્રો, હાલ ગુજરાત ભાજપની સ્થિતિ એવી છે જેમ કોઈ થ્રિલર ફિલ્મ ચાલી રહી હોય. પાત્રો બધા તૈયાર છે, ચર્ચાઓ તો વેગ પર છે અને અફવાઓનો માહોલ પણ છે, પણ સ્ક્રિપ્ટનો અંતિમ ક્લાઇમેક્સ હજુ આવવાનો બાકી છે. મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે નહીં, નવો પ્રદેશ પ્રમુખ આવશે કે નહીં, કે બંનેમાંથી કશું હાલ થવાનું નથી? આ બધું એક જ દિવસે બહાર આવશે, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઈચ્છે ત્યારે. એક વાત ચોક્કસ છે, આ નિર્ણય માત્ર ભાજપ માટે જ નહીં, પરંતુ ગુજરાતના રાજકારણના ભવિષ્ય માટે પણ સૌથી મોટું સરપ્રાઇઝ બનશે. તો મિત્રો, હવે તમારો વિચાર જણાવજો. શું મોદી ટૂંક સમયમાં પ્રદેશ પ્રમુખની જાહેરાત કરશે કે બધું દિવાળી સુધી અટકાવશે, કે કોઈ મોટું રાજકીય સરપ્રાઇઝ આપણું રાહ જોઈ રહ્યું છે? તમારા વિચારો કોમેન્ટમાં લખજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને વધુ રાજકીય અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.